આગળના દિવસોમાં જુનાગઢ ખાતે કિસાન સહકાર સમિતિ દ્વારા જે અમારી ત્રણ માંગણી કે 200 મણ મગફળીની ખરીદી કરે, 3 લાખ સુધીનું દેવું માફ કરે અને 2019નો જે વીમો મંજૂર થયેલો છે એ તાત્કાલિક રિલીફ કરી અને ખેડૂતના ખાતામાં નાખે. આ બાબતે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. એનો ટાઈમ પૂરો થઈ ગયો તો એ ગવર્મેન્ટ તરફથી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ ન મળતા અમારી કિસાન સહકાર સમિતિ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગામી તારીખ 9ના રોજ ગાંધીનગર ખાતે ખેડૂતોનું આંદોલન થશે. અને આંદોલન પણ કેવું, ન ભૂતો ન ભવિષ્ય એવડું જબરજસ્ત આંદોલન કરવાનું છે. પણ ત્યાં અમારા કૃષિમંત્રી, આપણા માન્ય કૃષિમંત્રીની ઓફિસમાંથી જવાબદાર અધિકારીનો અમારો સંપર્ક કરતા એણે અમને એવું જણાવ્યું કે તમે આંદોલન ના કરો, તમે ત્યાં ખેડૂત ભેરા કરીને શું કરશો, તમે અમને તમારી માંગણીઓ જ આપશો, તો અમારે તમને સાંભળવા છે. એટલે સૌથી પહેલી જીત તો અમારી એ છે કે ગવર્મેન્ટ અમને સાંભળવા રાજી થઈ. એટલે ખેડૂતનો અવાજ સાંભળવા અમને, એટલે કે ખેડૂતનો અવાજ સાંભળવા માટે ગવર્મેન્ટ રાજી થઈ કે જે આ ઘણો ટાઈમથી આ કહેતા હતા કે આ સરકાર કોઈનું સાંભળતી નથી, એ સરકાર સામેથી અમને ફોન કરીને એવું કીધું કે અમારે તમને સાંભળવા છે. હવે જો સાંભળતા હોય તો આપણે એને ચાન્સ આપવો પડે, કારણ કે ખેડૂત ખેતરમાં સારો લાગે, રોડ ઉપર કે ગાંધીનગર નહીં સારો લાગે. એટલે સૌથી પહેલો કિસાન સહકાર સમિતિની અમારી આખી ટીમે એવો નિર્ણય કર્યો કે ભાઈ ગવર્મેન્ટ આપણને સાંભળવા માગે છે તો આપણે પહેલાં ગવર્મેન્ટની સામે બેસી એને આપણી વાત કહી, એને આપણા મુદ્દા દઈ કે જે અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે, એથી વિશેષ કાંઈ અમારે ચર્ચા નથી કરવાની. અને અમારી જે માંગણી છે એ 100% વ્યાજબી છે, અમારી માંગણી સ્વીકારી લે તો અમારે આંદોલન પૂરું, નહીંતર અમારું આંદોલન ચાલુ. એટલે અમે સરકાર સામે બેસશું. એમાં સરકાર તરફથી અમને 100% ખાતરી આપવામાં આવી છે કે અમારી સામે માન્ય કૃષિમંત્રી શ્રી એ તો 100% ઉપસ્થિત હશે અને જો શક્ય હશે તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહેશે. એટલે હવે એ તારીખ ગવર્મેન્ટ આપે એટલે અમે ત્યાં જવાના છીએ અને જોઈ પહેલાં એનો શું નિવાડો આવે છે.